અને બનાસકાંઠાના ડીસા રઘુવંશી લોહાણા સમાજની જલારામ મંદિરે બેઠક. બેઠકમાં સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી સામે વિરોધ. ટિપ્પણીને લઈને લોકોએ વિરોધ નોંધાવ્યો છે. જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી. આવતીકાલે સમાજના લોકો એકત્ર થઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવશે.
બાપા વિશે થોડી અજુગતી વાતો કરી છે. જલારામ બાપાના જીવનનો ઇતિહાસ જે જાણતા નથી, અજ્ઞાન છે, એવા જ્ઞાન પ્રકાશ સ્વામીએ બિનજરૂરી વાતો કરીને જલારામ બાપાના જીવન સાથે, સત્કાર્ય સાથે, ઇતિહાસ સાથે જાણે કે ચેડા કર્યા એવું લાગે છે. ખરેખર આ સ્વામીએ પૂરો અભ્યાસ કરીને વાત કરવી જોઈએ અને આ વાતોથી સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજ તો ખરી જ, પણ સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં એક જાતનો આક્રોશ છે અને આ આક્રોશને લઈને આવતીકાલે ગુરુવારે ડીસા નગરમાં સૌ સનાતન હિન્દુ સમાજ પ્રેમીઓ, જલારામ પ્રેમીઓ આવેદનપત્ર આપવાના છે.
રઘુવંશી સમાજની કે હિન્દુ સમાજની પરીક્ષા ના લો. તમે ભૂતકાળમાં પણ હનુમાનજી માટે ગમે તેમ બોલ્યા, હવે જલારામ માટે, જલારામ બાપા માટે બોલ્યા. તમારી કોઈ સંસ્થા જલારામ બાપા જે કરે છે, એક પણ પૈસા વગર વિશ્વમાં આ ચલાવતી સંસ્થા, ભોજન સમારંભ તમામ સુવિધાઓ આપતી સંસ્થા એક પણ હોય તો તમે સામે મૂકો. અમને તમારા સંપ્રદાય સામે કોઈ વાંધો નથી, અમારા સ્વામીજી સામે વાંધો છે. વડતાલ સંપ્રદાયને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સ્વામીની આ વકાલપટ્ટી કરો અને જે કોઈ પુસ્તક હોય એને બાન કરો. રઘુવંશી સમાજની પરીક્ષા નહીં લો, એને ઉશ્કેરવાનું કામ નહીં કરો, હિન્દુ સમાજમાં ભાગલા પાડવાનું કામ નહીં કરો.